પાલ ખાતે આવેલ શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિરમાં 3 દિવસ માટે 1.25 લાખ બિલ ફળની સાથે ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હું નીતિન મહેતા, અન્નપૂર્ણા માતાજી મંદિરના પ્રમુખ. પાલ સ્થિત સૂર્યપુત્રી તાપી તટે આવેલ અન્નપૂર્ણા ધામ, એ ધામમાં નિત નવા કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે અને આ અગાઉ પણ 1.25 લાખ અથર્વશીર્ષ, 1.25 લાખ હનુમાન ચાલીસા અને છેલ્લા 2 દિવસથી, એટલે કે ગઈકાલે અમે શ્રી યાગનું ભવ્યાતિ ભવ્ય આયોજન આ મંદિરમાં રાખવામાં આવ્યું છે. સૂર્યનારાયણમાંથી ઉત્પત્તિ થયેલી તેવું બિલ્વ વૃક્ષ એ એક ખૂબ દુર્લભ અને અમૃત વૃક્ષ કહેવાય અને એના જે ફળ છે એના દ્વારા 1.25 લાખ બીલી ફળ દ્વારા આહુતિ આપવાનું કાર્ય લોક કલ્યાણ અર્થે અને લોકોની દારિદ્ર્યતા કોઈનામાં હોય તો એ દૂર થાય તેને માટે આયોજન કરવામાં આવ્યું છે. આ બિલ્વ ફળની આહુતિ દ્વારા એમાં લગભગ રોજ 100 માણસ જેટલા, 100થી 150 માણસ આહુતિ આપવામાં હોય છે અને એવું 3 દિવસનો આ ક્રમ છે. આવતીકાલે એ ક્રમ સંપન્ન થશે અને પૂર્ણાહુતિ સાંજે 5 કલાકે થશે. તેમાં દરેક સુરતીઓ આ દર્શને પધારે તેવી અમે અપીલ કરીએ છીએ.
આ કેટલી વાર પૂજા ચાલે, કેટલો ટાઈમ ચાલે છે?
આ સવારે 8 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી પૂજા હોય છે. સૂર્યાસ્ત પહેલાં આહુતિ સંપન્ન થાય છે.